સૌરાષ્ટ્રમાં કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકામાં હવે ન ભાજપ ન કોંગ્રેસ, પરંતુ સમાજવાદી પાર્ટી સત્તા સંભાળશે. કુતિયાણામાં કાંધલ જ કિંગ સાબિત થયા. ત્રીસ વર્ષના ઢેલીબેનના યુગનો અંત આવ્યો. કુતિયાણા નગરપાલિકાની ચોવીસ સીટમાંથી સમાજવાદી પાર્ટીને ચૌદ સીટ મળતા કાંધલ જાડેજાનો દબદબો યથાવત રહ્યો છે. અહીં ભાજપને દસ બેઠક પર જીત મળી છે. કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાની પણ જીત થઈ છે. રાણાવાવમાં સમાજવાદી પાર્ટીએ અઠ્યાવીસમાંથી વીસ બેઠક પર કબજો મેળવી લીધો. ભાજપને માત્ર આઠ બેઠકથી સંતોષ માનવો પડ્યો. ગુજરાત કે સૌરાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીનું કોઈ નામો નિશાન નથી અને કાંધલ જાડેજા પોતે જ એક પાર્ટી હોય તેવું સાબિત થયું. જીત બાદ સમાજવાદી પાર્ટીએ જીતની ભવ્ય ઉજવણી કરી. કુતિયાણામાં ભવ્ય જીત બાદ સમાજવાદી પાર્ટીએ વિજય સરઘસ કાઢ્યું હતું. આ વિજય સરઘસમાં ધારાસભ્ય કાંધલ જાડેજા તથા કાના જાડેજા પણ જોડાયા હતા. જીત બાદ કાંધલ જાડેજાએ પોતાના આગવા અંદાજમાં નિવેદન આપ્યું.
બધા પ્રજાના આશીર્વાદ છે ભાઈ, જનતા અમારી સાથે છે. હજી અમે થાયરા કરતા ઓછી સીટ આવી છે.
બે સીટો, બે નગરપાલિકાઓમાં જીત થઈ છે.
રાણામાં તો હવે મારે વીસ સીટ આવી છે ભાઈ. તો અહીંયા સોળ સોળ છે ને, સોળ, અહીંયા સોળ. બધા આ બધા મારી મારી બધી પ્રજાની જીત છે, બધા જનતાની જીત થઈ છે ભાઈ. મારી જીત નથી, બધાની જીત છે.
હવે કુતિયાણાની જનતાને શું તમે આશ્વાસન આપશો? શું
આશ્વાસન નહીં, વચન આપી પૂરું કરીશ, બાપના બોલથી કરીશ.
કુતિયાણાનો નકશો બદલાવાની વાત છે, કુતિયાણાનો નકશો કઈ રીતે?
સો ટકા બદલાવીશ, બદલાવીશ, બદલાવીશ. મારે હું બોલું એ કરું છું. હા
ત્રીસ વર્ષના શાસન કર્યું છે તે પડકાર કેવો?
ભાઈ, શાસનમાં એવું હતું કઈ કામ કર્યા નથી એટલે શાસન તૂટવાનું જ હતું. હે, ગઢમાં ગામડા પડવાના હતા એટલે પડી ગયા. રેડી.
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું એવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવી. મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી પર વિશ્વાસ જનતાનો. કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
કાનાભાઈ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો અને મતદારો એટલો વિશ્વાસ કર્યો છે, ખરેખર મતદારોને શું કહેશો આ?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખું.